યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન એપ્લાય કર્યા પહેલાં આ વિડીયોને આપણે ખાસ જોઈ લેજો મિત્રો, જેથી તમે ચેનલની અંદર કોઈ પણ ફેરફાર કરવો હોય તો તમે કરી શકો, કારણ કે રિયુઝ કન્ટેન્ટ આવી ગયા પછી આપણે કાંઈ પણ કરી શકતા નથી. કારણ કે યુટ્યુબ ચેનલની જે પોલિસી, જે તમારી ચેનલ રિવ્યૂમાં જાય છે, તો યુટ્યુબ આપણી ચેનલને કઈ રીતે ચેકિંગ કરે છે, શું ચેકિંગ કરવામાં આવે છે એ મહત્ત્વની વાત છે. જો આપણે કોઈ પણ ભૂલ કરી છે તો એને આપણે મોનોટાઇઝેશન પહેલાં આપણે સુધારી શકીએ. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મિત્રો એવી વિડીયો બનાવીએ છીએ કે જે હું માહિતી આપું છું એ જ માહિતી તમે ઘરે બેઠા તમારા જ ફોનની અંદર મેળવી શકો છો. તો વિડીયોમાં ખાસ મિત્રો બનાવી લેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર એવા વિડીયો હોય છે કે જે આપણા દરેક ગુજરાતી લોકો આગળ વધે, એમની ચેનલની અંદર પ્રોબ્લેમ ના થાય એટલા માટે થઈને આપણે માહિતી આપીએ છીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે વાત કરીએ કે આપણે ચાર હજાર વોચ ટાઈમ બનાવી દીધા છે, સબસ્ક્રાઈબ બનાવી લીધા છે, તો આપણે એને એક ઉત્સાહ, મતલબ એટલી બધી આશા હોય કે ફટાફટ આપણે ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરી દઈએ. આપણે છે ને થોડો ઘણો વોચ ટાઈમ બાકી હોય ને પચાસો કે દોઢસો, તો એ વોચ ટાઈમ પૂરો થવા માટે આપણે છે ને ક્યારે થાય ક્યારે થાય એવું વિચારતા હોય, અને જ્યારે થાય એટલે ફટીને આપણે છે ને ક્લિક કરીને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી દઈએ છીએ. પણ મિત્રો એવું તમારે નથી કરવાનું, એ તમારી મોટામાં મોટી મિત્રો ભૂલ છે. પહેલાં તો મિત્રો જુઓ તમે યુટ્યુબની પોલિસી રૂલ્સ શું છે. તમે જે વિડીયો અપલોડ કર્યા છે એમાંથી કોઈ ભૂલ તમે એવી કરી છે કે જેને એ વિડીયો મતલબ ડિલીટ કરવી પડશે કે કોઈ સુધાર ફેરફાર કરવો પડશે, એ પણ મિત્રો આપણા માટે જાણવું જરૂરી છે. તો આ જે માહિતી છે એ તમે ખુદ મિત્રો ઘરે બેઠા, મેં તમને આગળના વિડીયોની અંદર કીધું હતું કે યુટ્યુબની અંદર પ્રતિસાદનું જે ઓપ્શન આવે છે એની ઉપર ક્લિક કરીને તમે બધી માહિતી ત્યાંથી મેળવી શકો છો. અહીંયા અહીંયા લખેલું છે અમે રિવ્યૂ શું રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે શું ચેક કરીએ, તો અહીંયા અમે શું રિવ્યૂ કરીએ છીએ તે ખાસ ચેક કરવું જરૂરી છે મોટા પ્રમાણમાં. તો અહીંયા ખાસ કરીને ઓટોમેટિક સિસ્ટમની બધી માહિતી છે મિત્રો, ખાસ કેટલા કેટલા યુટ્યુબર માટે અહીંયા બધી પોલિસીની અહીંયા માહિતી લખેલી છે મિત્રો. તમે આગળ બધી માહિતી અહીંયા મેળવી શકો છો. જો અહીંયા બધી ટોટલ માહિતી છે કે ખાસ કરીને જો અહીંયા ધ્યાન આપવાની ધ્યાનમાં રાખો કે આપેલ કારણોસર કોઈ પ્રક્રિયામાં વિલાપ થવાની સંભાવના. પહેલી વાત તો જ્યારે તમે મોનોટાઇઝેશન માટે અપ્લાય કરી છે તો મોટા પ્રમાણમાં અરજીઓ આવી હોય, સિસ્ટમ કોઈ સમસ્યા આવી હોય, સમાધાનની મર્યાદા હોય, ચેનલ થોડા રિવ્યૂ જરૂરી છે. ખાસ કરીને જ્યારે કેટલાક રિવ્યુઅર ચેનલની વાય ડબલ વાયપીપી માટે યોગ્યતા પર યતા ધરાવે છે કે નહીં એ બધી આપણે માહિતી જાણવી જરૂરી છે એ પણ. અને ખાસ કરીને મિત્રો શું ચેકિંગ કરવાના આવે છે એ પણ આપણે માટે જાણવું જરૂરી છે. મિત્રો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, આપણે ટોટલ માહિતી મિત્રો છે ને અહીંયાથી જ મેળવવાની છે કે આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય કરીએ તો ખાસ કરીને આપણી ચેનલની અંદર કઈ રીતે ચેકિંગ કરવામાં આવે છે યુટ્યુબ ચેનલ અને કઈ રીતે આગળ વધવામાં આવે છે. તો અહીંયા ઘણી બધી મિત્રો માહિતી ખાસ છે. તો મેન મિત્રો છે આપણું થંબનેલ.
આની અંદર જ લખેલું છે મિત્રો, આપણે કોઈ પણ ફેક વિડીયો બનાવતા નથી. તમે ખુદ મિત્રો ચેક કરી શકો છો. અને મેં હંમેશા માટે એવા વિડીયો બનાવ્યા છે કે હું તો તમને માહિતી આપું છું કે જે લોકો અભણ, મતલબ જેમને આવડતું નથી વાંચતા, એમના માટે આ વિડીયો છે. બાકી જે લોકો ભણેલા છે એ તો એમના ફોનની અંદર આ બધી માહિતી મેળવી શકે છે મિત્રો. આપણે વિડીયો છે ને ફેક બનાવતા જ નથી મિત્રો. આપણી પાસે જે નોલેજ છે એ જ નોલેજની વિડીયો બનાવવાની, આપણી પાસે નોલેજ નથી તો એની વિડીયો પણ બનાવવાની નહીં મિત્રો. કાલે તમે મને પ્રશ્ન કરો કોઈ એવી વિડીયો છે કે જેમને મેં યુટ્યુબમાંથી કોઈ મતલબ બીજાની વિડીયો જોઈને મેં વિડીયો બનાવી લીધી છે અને જેની માહિતી છે આપણને છે જ નહીં, તમે મને પૂછો કે રમેશભાઈ આનો મતલબ શું, તો એની નોલેજ આપણી પાસે હોય જ નહીં, તો હું તમને રિપ્લાય કઈ રીતે આપું? એટલે અમુક વખત મિત્રો એવું પણ બને છે કે જે નોલેજ આપણી પાસે હોય ને એ જ નોલેજનો મિત્રો વિડીયો આપણે બનાવવો જોઈએ. તો અહીંયા ખાસ મિત્રો લખ્યું છે આપણું મુખ્ય થીમ્સ. તો મેન છે મિત્રો આપણું થીમ્સ. દાખલા તરીકે આપણે આ વિડીયો બનાવી છે તો આપણે શેના ઉપર બનાવી રહ્યા છે? આપણી આ વિડીયો છે મિત્રો કે શેના ઉપર, કે યુટ્યુબ જ્યારે રિવ્યૂમાં આપણી ચેનલ ચેક કરે તો મેન આપણી ચેનલ ચેક કરે ત્યારે શું ચેક મતલબ કરે છે અને કઈ રીતે આપણે આગળ વધવાનું છે. તો આપણું આ ટોપિક છે તો એના વિશે જ આપણું મતલબ મિત્રો અહીંયા થંબનેલ હોવું જોઈએ. ખાસ જે આપણે વિડીયો બનાવીએ છે એને લગતું થંબનેલ આપણું હોવું જોઈએ. બીજા નંબરમાં છે વધુ જોવાયેલો વિડીયો, મતલબ તમારી ચેનલની અંદર તમે પચાસ વિડીયો મિત્રો અપલોડ કરેલા છે. હવે પચાસ વિડીયોમાંથી સમજી લો કે કોઈ એવા છે પાંચ વિડીયો જે પચાસ વિડીયોમાંથી ત્રીસ હજાર ચાલ્યા હોય, મિલિયન ચાલ્યા હોય કે મતલબ લાખોમાં ચાલ્યા હોય, તો એ પાંચ વિડીયો તમારા પહેલાં ચેકિંગ કરવામાં આવશે. હવે મિત્રો આપણે મોનોટાઇઝેશન અપ્લાય કર્યા પહેલાં એ ચેક કરવું જરૂરી છે કે આપણે જે વિડીયો ચેનલની અંદર મોસ્ટ વધારે ચાલેલો છે એ વિડીયો આપણો પોતાનો છે કે બીજાનો છે. જો બીજાનો છે તો એ વિડીયોને તમારે ફરજિયાત મિત્રો ડિલીટ કરવું પડશે. થોડું પણ કન્ટેન્ટ બીજાનું હશે ને તો રિયુઝ કન્ટેન્ટની તમારે શક્યતા રહેશે અને ફરીવાર મિત્રો છે ને નેવું દિવસ લાગશે. એટલે મિત્રો મેન પોઈન્ટ તો એ પણ તમને સમજી ગયો છે. ત્રીજા નંબરમાં છે જોવાનો સમય સાથેની મોટો હિસ્સો, મતલબ તમે કોઈ પણ વિડીયો મિત્રો જોઈ રહ્યા છો તો અમુક ટોપિક વચ્ચે ભાગ એવો હોય છે કે એ જ ભાગ તમે જોતા હોય, લોકો દોડાઈ દોડાઈને એ જ ભાગ જોતા હોય, કારણ કે મેન પોઈન્ટ હોય છે. એ ભાગ પણ એટલો ભાગ ચેક કરવામાં આવે છે કે લોકોએ અહીંયાથી આપણું સમજી લો કે અહીંયા પાંચ મિનિટનો વિડીયો છે તો લોકોએ એક મિનિટ વચ્ચે જોઈએ તો એ એક મિનિટની અંદર એવું શું છે એ લોકો યુટ્યુબમાં ચેક કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આગળની વાત કરીએ મિત્રો તો આ ભાગ મિત્રો તમે સમજી ગયા કે પાંચ મિનિટના વિડીયોની અંદર પણ તમે કોઈ બીજાનો મિક્સ કટકો મતલબ મિક્સ કર્યો છે તો એ પણ કટકો યુટ્યુબ ચેક કરે છે. એવું નહીં વિચારવાનું કે આપણે આખો વિડીયો મૂક્યો છે તો યુટ્યુબને કઈ રીતે ખબર પડશે કે વચ્ચે પાર્ટ ફિટ કરેલો છે બીજાનો. નહીં મિત્રો, યુટ્યુબ રિવ્યૂની અંદર ચોખ્ખું લખેલું છે કે એ ઇસ્યુ ખાસ ચેકિંગ, કારણ કે એ જ ભાગ વધારે દોડવા મતલબ ચાલવામાં આવ્યો હોય તો એ ભાગ મિત્રો છે ને યુટ્યુબ વધારે ચેક કરે છે. એટલે ખાસ મિત્રો ધ્યાન આપજો. ત્યાર પછી આગળની સિસ્ટમ છે વિડીયોનો મેનાટેડા અને શીર્ષક, થંબનેલ અને વર્ણન, મતલબ સાહિત્ય, તમે જે ટાઇટલ છે, થંબનેલ છે અને ડિસ્ક્રિપ્શન છે એની અંદર પણ મિત્રો કોઈ બીજાનું તમે કાંઈ લખી રહ્યા છો એ તો મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે, કારણ કે અમુક વખત ઘણી વખત આપણો વિડીયો પણ અલગ હોય, એ પણ અલગ હોય છે, તો પ્રોબ્લેમ થઈ શકે છે. ત્યાર પછી છેલ્લું છે ચેનલ વિશેના વિભાગો. એટલે મિત્રો ખાસ તમારે આટલી ધ્યાન રાખવાની છે. યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન પહેલાં તમને જે આ માહિતી તમે આપી છે, જો એવી ચેનલની અંદર તમે કોઈ ભૂલ કરી છે તો પહેલાં એના છે ને બે દિવસ પહેલાં એના સુધારી લેવાનું છે ને અડતાલીસ કલાક પછી તમારે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરવાની છે, તરત અપ્લાય કરવાની નથી. તો માહિતી મિત્રો તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.